વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અનુસ્નાતક એડમિશન પ્રક્રિયા મેરિટના આધારે કરવાની સાથે વિવિધ મુદ્દે એબીવીપીએ ધરણા કરી આવેદનપત્ર આપી તમામ માંગણીઓનું નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટી ખાતે કુલપતિને રજૂઆત કરાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ કેટલીક મહત્વના મુદ્દાઓને લઈને માંગણી કરી હતી. ફેબ્રુઆરી મહિનાની સ્થગિત કરેલી પૂરક પરીક્ષા પરત લેવા સહિત સિમેન્ટની પરીક્ષામાંથી અન્ય પરીક્ષા લંબાવવામાં આવે તેવી માંગ પણ સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ધરણા પ્રદર્શન કરી સૂત્રોચ્ચારો કરાયા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રાંત સહમંત્રી વિરત શાહે જણાવ્યું હતું કે આશ્ચર્યજનક વાત છે કે છઠ્ઠું સેમિસ્ટર પત્યું નથી અને મેરિટ જાહેર થયા તેમના વગર જ અન્ય એડમિશનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તે પણ માત્ર પાંચમા સેમિસ્ટરના આધારે નક્કી કરવામાં આવ્યું છે, જે વિદ્યાર્થીઓને હિતમાં નથી. સિમેન્ટની એક્ઝામની યુનિવર્સિટીની એક્ઝામ જો એક સાથે થઈ જાય તો પણ વિદ્યાર્થીઓ મુશ્કેલી થઈ શકે છે વગેરે જણાવ્યું હતું.
જી, આપના
નમસ્કાર, વિરતી શાહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી.
કઈ રીતના રજૂઆત છે અને રજૂઆતને આ લઈ વિરોધ નોંધાવવામાં આવ્યો?
જેમ આપણા બધાના વિષયમાં આપણા ધ્યાનમાં વિષય હશે કે જે પૂરક પરીક્ષાઓ થઈ ગઈ છે, તો હજી જે હજી એક્ઝામ થઈ ગઈ છે તો એની હજી પૂરક પરીક્ષાઓ થઈ નથી, તો એ પૂરક પરીક્ષાઓ ત્વરિત પ્રમાણે થાય. સાથે જે આગામી સમયમાં સિમેન્ટની એક્ઝામ થવા લઈ થવા જઈ રહી છે, તો એ એક્ઝામ દરમિયાન યુનિવર્સિટીની પણ એક્ઝામ છે, તો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે પરીક્ષા યુનિવર્સિટીની થોડી લંબાવવામાં આવે. સાથે ત્રીજી માંગ એ છે કે જ્યારે પીજીનામાં એડમિશન થવા જઈ રહ્યું છે ત્યારે પીજીનું એડમિશન પાંચમા સેમિસ્ટરના બેઝ પર થવા જઈ રહ્યું છે, તો વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટપણે માંગ છે કે છઠ્ઠા સેમિસ્ટરના મેરિટ લિસ્ટ પર જ આ એડમિશન થવું જોઈએ. તો આ ત્રણ માંગ જ્યાં સુધી સંતોષવામાં નહીં આવશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન ચાલુ રહેશે.
વિદ્યાર્થીઓને શિક્ષણના વિવિધ પ્રશ્નો પડતર રહેલા છે, જેનો ઉકેલ લાવવો ખૂબ જ અને અત્યંત જરૂરી છે. અનુસ્નાતકની એડમિશન પ્રક્રિયા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અઢાર તારીખના રોજ જાહેર થવાનું છે, જે એડમિશનની પ્રક્રિયાનું સંપૂર્ણપણે ઉલ્લંઘન છે. જ્યારે ખરેખર અંતિમ સત્રના પરિણામે આવ્યા બાદ જ પ્રવેશ પ્રક્રિયા થવી કે મેરિટ લિસ્ટ આવવું વિદ્યાર્થીઓ માટે હિતાવહ હોય છે. જેથી આ પ્રવેશ પ્રક્રિયાને ત્વરિત સ્થગિત કરી અંતિમ સત્રના પરિણામ બાદ ફરી રજીસ્ટ્રેશન કરી મેરિટ આપવા અંગે રજૂઆત કરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.